નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa પાટણ હાઈવે પર આજે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી. બાઇકને ટક્કર મારી આઈસર ગાડીનો ચાલક ફરાર થઈ જતા બાઇક ચાલક વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે Deesa ની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. Deesa તાલુકાના જૂના Deesa ગામે રહેતા 65 વર્ષીય ઉસ્માન ખાન કુરેશી આજે બપોરના સમયે પોતાનું બાઇક લઈ પાટણથી Deesa તરફ આવી રહ્યા હતા અને રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલા આઈસર ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ગાડી ચાલક ત્યાંથી નાસી ગયો હતો અને જોરદાર ટક્કર વાગતા બાઇક પરથી રોડ પર પટકાતા વૃદ્ધને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા લોહી લુહાણ થઈ ગયા હતા. બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી, જ્યારે 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે Deesa ની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક જણાતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા.